નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં સપ્તાહના અંતિમ દિવસે અને gujarati કેલેન્ડરના અંતિમ દિવસે. જી હા, આપણે સૌ જાણીએ છીએ કે સોમવારથી પાવનકારી શ્રાવણ માસનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આજે શનિવારે જોઈએ આજના મુખ્ય સમાચાર. દેવાદિદેવ મહાદેવને ભજવાનો શ્રાવણ માસનો સોમવારથી મંગલારંભ. પ્રથમ અને છેલ્લે દિવસે સોમવાર આવતો હોય તેવો સમન્વય આ વર્ષે સર્જાયો છે. ઝાંઝરડા ચોકડી અને સાબલપુર ચોકડીએ ગઈકાલે રાત્રે પોલીસનું સઘન કોમ્બિંગ. ચા પાનની દુકાનો, પસાર થતી કાર અને યુવાનોની કરવામાં આવી તલાશી. રક્ષાબંધન પર્વને અનુલક્ષીને મહિલા બાળ કલ્યાણ વિભાગ દ્વારા શહેરમાં રાખી મેળાનું આયોજન. સંગઠિત ગુનાઓ પર અંકુશ લાવવા જુનાગઢ પોલીસની કડક કામગીરી. રાજુ સોલંકી અને સાગરીતોની ગુજસીટોક કાયદા હેઠળ ધરપકડ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.